Hi, how are you? What's going on? કેમ છો બધા? આમ તો ઘણા દિવસથી ગપસપ નથી થઈ, ઘણા દિવસથી વાત નથી થઈ, એટલે ચલો આજે ફરી લાઈવ કરીએ, આજે ઘણી બધી વાતો કરીએ. તમે લાઈવ નિહાળી રહ્યા છો તો બધા આવી જાઓ ફટાફટ વાતો કરવા માટે. આજા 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 ઇંતજાર તેરા. ક્યા વાત હે. મહાવીરસિંહ ચૌહાણ, જય માતાજી બાપુ. સૌથી પહેલા એન્ટ્રી મારી છે. પછી કાનજીભાઈ ચાવડા, જય લાલા બાપા, ઐતિહાસિક, thank you. ક્યા વાત હે. કેવું જાડા, હેલો ફ્રોમ Rajkot. Rahul Bhatia from Ahmedabad, Gujarat, ક્યા વાત હે. નીતિન પટેલ, હાય. બે બડ્ડા હેત, હાય સર, USA, કેમ છો વિનોદભાઈ? એકદમ મજામાં. અકી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સોલ્યુશન, ક્યા બાત હે. જય માતાજી. Aamir Wadhwala, hi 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 hi. Rana Rabari, FF Maharaja, Nanu Gamara, Deepak Tank, hi. Tejas Patel, જય માતાજી. ચૌહાણ કપિલ, અલી હુસેન, અનિલ વાઘેલા, અનિલ વાઘેલા, કેમ છો? ઉત્તમસિંહ સિસોદિયા, કેમ છો બાપુ? જય માતાજી. દિનેશ ચાવડા, જય માતાજી. પાટણથી દિનેશ ચાવડાના જય શ્રી રામ, જય શ્રી રામ. નઝીમ સમા, હાય. મિસ્ટર રોયલ ભુરાવ, રાવત ગિરીશ, સુરેન્દ્રનગર બાજુ આવો. યસ, આવું છે, પણ હવે થોડોક ટાઈમની કટોકટી છે. વિશાલ ઠક્કર, જય સ્વામિનારાયણ. અજરુદ્દીન ખિયાર, હાય. રોયલ ભૂરો, પોરબંદર આવો. સંજય ઝાલા, હાય. રાહુલ ભાટિયા, કેમ છો? નામ લો રાહુલ ભાટિયા. સેવન સુર સ્ટુડિયો, બનાસકાંઠા, ક્યાં બાત હે. જે બધા જોઈ રહ્યા છે બધાને thank you લાઈવમાં આવવા માટે.
સલીમ બેલી. અને જેટલા લોકો Rajkot માં છે એ લોકોને ધ્યાનથી સાંભળજો. Rajkot માં જે લોકો છે એમના માટે, તમને બધાને ખબર છે હું 92.7 Bigfm રેડિયોમાં આરજે તરીકે જોબ કરું છું. તો એક ઊંધિયા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં તમે આવવા માંગો છો તો ધ્યાનથી નોટ કરજો નંબર 7041927927, 7041927927. આ વોટ્સએપ નંબર છે. એના ઉપર વિન્ટર લખજો, તમારું નામ લખજો અને તમે કેટલા લોકો આવવાના છો એ વિન્ટર મ્યુઝિક એન્ડ ફૂડ ફેસ્ટિવલમાં હું હોઈશ ત્યાં, આખું હેન્ડલ હું જ કરવાનો છું. તો તમને પાસીસ હું આપી દઈશ અને આપણે ત્યાં રૂબરૂ મળીશું. રાપર ભુજ, રામજી રબારી હાય, કેમ છો? સીએમડી દવે, નામ લો ચંદ્રેશભાઈ, કેમ છો ચંદ્રેશભાઈ? સાગર જીવાની, જોંગો, યસ જોંગો નથી, કામથી બારે છે અત્યારે જોંગો. તેજસ જોશી, ગાંધીનગર આવો સર, ડેફિનેટલી આવીશું. લાલભાઈ સજાની હાય. સીએમડી દવે, નામ લો ચંદ્રેશ નેહા દ્રષ્ટિ, ક્યાં બધા ચંદ્રેશ નેહા દ્રષ્ટિ. મિલ્ટન, જય શ્રી કૃષ્ણ વિનોદભાઈ. Rajendra Pateliya vlogger hi. One facts, Namo Narayan, Namo Narayan. Salim Belim hi. Minu Bhatt, Nimesh content, Keyur Raichura, બોલો બાબા મરદાનંદ કી, ખબર સમજાયું નહીં મને. ચંદ્રેશ, ચંદ્રિકા પરમાર, જય માતાજી ભાઈ, જય માતાજી એવું લખ્યું છે એમણે, જય માતાજી ભાઈ. 114 લોકો લાઈવ જોઈ રહ્યા છે અને બધાને એક જ રિક્વેસ્ટ છે કે ઇન્સ્ટા ઉપર મારું આઈડી છે rjvinod_mamufame, ત્યાં પણ તમે હાય કરજો. અત્યારે હું લાઈવ જ છું, ત્યાં ફોલો કરજો. હમણાં પેલા શેઠ ગિરધર લાલના પેલા શોર્ટ્સ હું ત્યાં અપલોડ કરું છું. અને બાકી Bigfm દ્વારા જે વિન્ટર મ્યુઝિક એન્ડ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે એનું સ્ટોરીમાં ડિટેલ્સ છે, તો એ સ્ટોરીમાં ડિટેલ્સ જોઈ અને તમે એમાં પાર્ટિસિપેટ કરી શકો છો. ઘણી ધમાલ કરીશું, મોજ કરીશું. આઈ એમ આનંદ, મકવાણા Manav, I am in Anand. Sanjay Soni hi. Jagdish Chudasama, જય મેલડીમાં, જય મેલડીમાં. Dhruvil Gohil hi. Jayeshbhai, Twisha Jethwa hi sir, I am big fan of you, thank you, thank you. Dhruvil Gohil hi, કેમ છો? મુકેશ મકવાણા હાલો આવો પાવાગઢ, યસ પાવાગઢે આવીશું. કાર્ટૂન કા ધમાકા હાય. FF મહારાજા યુટ્યુબ, જામનગરમાં મસ્તિયા ગાંવ મેં ક્યારે આવો છો? ત્યાં આવીશું. રાજુ ગઢવી, જય મોગલ, જય મોગલ. ધ્રુવિલ ગોહિલ હાય. નયન પાટડિયા એવું લખે છે, ફ્રેન્કમાં કેમેરો કયો વાપરો છો? મારી લગભગ વિડીયોની નીચે મેં લખ્યું જ છે કે હું કયો કેમેરો વાપરું છું. રાણા રબારી, કચ્છ ભચાઉ. દીપક ટાંક, કેમ છો? એકદમ મજામાં.
આમિર કિંગ, હિતેશ પરમાર, જય ભીમભાઈ, જય ભીમ. મનીષ પટેલ, અહેમદાબાદ ક્યારે આવો છો વિનોદ વિડીયો બનાવવા? ત્યાંય આવીશું. કેપી, ભુજ આવો. ભુજ તો આવી ગયા. વિપુલ ઠક્કર, મારું નામ લો. વિપુલ ઠાકોર, સોરી, વિપુલ ઠાકોર. રક્ષિત ભટ્ટ, જોંગા મહારાજની જય. <laughs> Netflix movie official, Arjun Chaudhary, Rushiraj Singh, જય સ્વામિનારાયણ. અનુષ, જય માતાજી. યાસીન જુનેજા, જતવાડમાં કોઈ દિવસ આવો. યસ, ત્યાંય આવીશું. કનક ચૌધરી, ભાઈ ડીસા બાજુ પણ આવો. 100 લોકો અત્યારે જોઈ રહ્યા છે અને જોઈએ કોની કોની રિક્વેસ્ટ આવી છે ઇન્સ્ટાગ્રામમાં. એક તો રિક્વેસ્ટ આવી છે કોઈની, મિસ્ટર બાદી. જે લોકો ઇન્સ્ટા પર છે એમને વિનંતી છે ફોલો કરજો. અને ત્યાં Bigfm દ્વારા એક ઊંધિયા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને નામ આપવામાં આવ્યું છે Winter Music and Food Festival Season 2. તો ઇન્સ્ટા પર જાઓ, ત્યાં બધી ડિટેલ્સ છે અને વોટ્સએપ કરી દો એટલે હું તમને પાસીસ આપી દઈશ અને આપણે ત્યાં 100% મળશું. વોટ્સએપ નંબર છે 7041927927. હા, 7041927927. અશ્વિન વિઠલાણી, આપણે તો Rajkot હો. હા ભાઈ, આપણે તો Rajkot. ડીબી રાજપૂત, જય માતાજી. સુનિલ ગોહેલ, કેમ છો વિનોદભાઈ? પોરબંદર સે સુનિલભાઈ, કેમ છો? વિપુલ ઠાકોર, યશ નિમાવત, પોરબંદર આવો, ક્યાં વાત હે. Ravi once, happy comment off કરી એકવાર બર્થડે વિશ કરો મુકેશભાઈ નામમાં. હેપી કોમેન્ટ ઓફ કરી કે વાર શું લખે છે ખબર નથી પડતી, પણ હેપી બર્થડે મુકેશભાઈ. મુકેશભાઈને ચાલો બર્થડેની વિશ આપી દીધી આપણે. ઉત્સવ તિલવા, જુનાગઢ આવો. Sanjay Rathod, how are you? એકદમ ફાઇન. ડીપી મ્યુઝિક, અમેરિકા ક્યારે આવો છો? ઓહો હો હો, બહુ દૂર બોલાવી લીધા. અનુભવ દવે શોર્ટ્સ, જામનગર આવો. મૃગેશ ગજ્જર, ચરોતરમાં આવો. આહા. ઉત્તમસિંહ સિસોદિયા, ભાઈ એવું લખે છે એમણે. જેતાની ભાર્ગવ હાલી ગયું હો પણ. <laughs> Thank you. Kamlesh Vaghela, જય માતાજી સર, જય માતાજી. ઉમેશ વિરાની, સુરત આવો. યસ, સુરતે આવીશું. રાજેન્દ્ર પટેલિયા વ્લોગર, સંતરામપુર આવો. વિપુલ ઠાકોર, રામપરાથી દીપક ઠાકોર, જય સંવાદ, કિલ્લા પરદી ગુજરાત વલસાડ આવો. આહા, દમણ. ઉત્સવ તિલવા, mamu બનાવો ને. લ્યો, બનાવીએ તો છીએ.
ક્વોડકાસ્ટ, મુંબઈ આવો. રંગીલું Rajkot, વીરપુર આવો, જલારામ બાપાના દર્શન કરો. અરે, ત્યાં તો અનેક વખત આવવાનું થતું હોય છે અને બાપાના સાનિધ્યમાં મોજ પડી જાય. અર્જુન ખિયાર, સોરી, અજરુદ્દીન ખિયાર, કેમ એકલા? જોંગો ક્યાંક વ્યસ્ત છે, એની ફોન કર્યો પણ રિસીવ ન કર્યો, એટલે કદાચ ક્યાંક વ્યસ્ત હશે. ગૌતમ જાદવ, હાય. ભાલનો ભમરો, જય દ્વારકાધીશ. આમ તો જસ્ટ હાય હેલો જ કરવા માટે હું આવ્યો હતો, ઘણા દિવસથી વાત નહોતી થઈ. તો હમણાં જ હું આની જે યુટ્યુબમાં પોસ્ટ આપણે મૂકી શકીએ છીએ, એ પોસ્ટમાં હું પેલું અપલોડ કરવાનો છું કે કઈ રીતે તમે આપણે બધા મળી શકીએ છીએ, કારણ કે એક ઊંધિયા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. તો એ ઊંધિયા પાર્ટીમાં તમે પણ આવો, મોસ્ટ welcome. અને ત્યાં સાથે મળીશું, ધમાલ કરીશું અને રૂબરૂ મળવાનો એક મોકો મળશે. તો કઈ રીતે શું, એના માટે એક પોસ્ટ હું હમણાં થોડીક જ વારમાં કરીશ. બાકી તો ઇન્સ્ટા પર મારું આઈડી છે rjvinod_mamufame, ત્યાં પોસ્ટમાં તમે જોઈ શકો છો. આહિર કિંગ, આરાધના ધામ આવો. ઓહો, હમણાં જે સાઈડ હતો હું આરાધના ધામ, અમે લોકો છે ને ત્યાં ગયા હતા વાડીનાર, પેલા પિરોટન, સોરી, નરારા ટાપુ. ભરૂચ આવો સર, નિતેશ હેની પિક્ચર્સ, હિમાંશુ વોરા, નિતેશ ભરૂચ આવો. ચલો, આમ તો અત્યારે જમવાનો ઘણાનો ટાઈમ હશે. બાય, મળીએ પછી. ભાઈ, મને ઓળખો છો એવું કોઈકનો ઇન્સ્ટા પર મેસેજ આવ્યો. અત્યારે ઇન્સ્ટા પર ઘણા બધા લોકો મેસેજ કરી રહ્યા છે. કંઈ પણ પૂછવું હોય, કેવું હોય, ઓન the spot જવાબ ઇન્સ્ટા ઉપર મળી જશે. વિનોદભાઈ, હા, યસ, અનુભવ દવે, એમનો મેસેજ આવ્યો છે, ભાઈ મને ઓળખો છો, પ્લીઝ રિપ્લાય. હાય. ચાલો અનુભવભાઈ, મેં તમને રિપ્લાય આપી દીધો છે ઇન્સ્ટા ઉપર. ચાલો મળીએ, thank you, bye.